હારી હારી વસ્તુ બધી લઈ ગયા ભોળાનાથ આવ્યા ને ઝેર ને કોડા બે પડ્યું કે કે વધ્યું આપડા ઝેર ને કોડા કોડા બે છે કે ઝેર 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 નહીં કેવું હતું કે ધરતી ઉપર પડે ને ધરતી ફાટી ને ફડાળિયા થઈ જાય ઈ ભોળાનાથે કંઠમાં રાખીને નીલકંઠ કહેવાય ગયા તેથી માર્કુંડ ઋષિ ને એમ થયું કે આજે ઝેર જીરવી હકે ને એ મહામંત્ર જીરવી હકે બીજાની તાકાત નથી હવે હાલી ને તુલી બધા કે છે કે આને મહામંત્ર કેવાય ભોળાનાથ કરતા આપણે તો હોશિયારી અમુક અમુક તો બોલતા હોય ને તો હું તો આમ પાણાની મૂર્તિ જોવા થઈ જુ આપડે એમ કે ભોળાનાથ પોતે બોલે છે કે શું અરે બાબુ વાત બધી આખી પડી છે આના ભરોસે હાલી જવાની વાત છે બાકી આમાં મને તમને કઈ ટપા પડે એવું નથી એક એનો ભરોસો રાખી એક રાખી અને ભોળાનાથ અને મા પાર્વતી હિમાલય માથે બેઠા તા ને જાણીતો ઇતિહાસ છે દક્ષ પ્રજાપતિ એમના સસરાએ બાપુ જ્યારે યજ્ઞ કર્યો ભોળાનાથ ને આબરૂ ના ધજાગરા કરવા એટલે ભોળાનાથ ને આમંત્રણ નથી આપ્યું યજ્ઞ નું આયોજન કર્યું દક્ષ અને બધા દેવો આમ જવા માંડ્યા પાર્વતી માં પૂછે છે ભોળાનાથ ને કે આ બધા ક્યાં જાય છે એ કે તમારા બાપા યજ્ઞ કરે અહિયાં જાય છે તો કે આ બધા અહિયાં જાય ને આપણને આમંત્રણ નહીં તો કે નો દે નો નો દે આપણે નો ગમતો હોય નો દે તો કે હાલો જાવું છે કે ના જવાય નહીં આમંત્રણ નો અહિયાં નો જવાય ઈ કે ના જાવું છે કારણ કે ભોળાનાથ ને આની પેલા નારદજી બાપુ દિવાળી મૂકેલી શંકર ભગવાન ના ઘરમાં પારવતી માને કીધું એ કે એકલા હતા એ કે માં ભોળાનાથ ક્યાં ગયા કે એ તો હિમાલય ઉપર છે કે હું છેદનો રાહ જોતો તમને એક મારે વાત કહેવાય એકલા છો મારે મેળ પડી ગયો એ કે મહામંત્ર ની તમને વાત કરી કે ના હજી તમને કે મહામંત્ર આપ્યો જ નથી એ કે ના અરે તમારી બોલી ને મારું નામ નો લેતા પણ એમની પાસે માગી લઈ ગયો દિવાળી મૂકીને આઈ ગઈ અને ભોળાનાથ આવ્યા ને પછી પાર્વતી માં કે તમારી પાસે મહામંત્ર છે ભોળાનાથ કે કોઈ મહેમાન આવ્યું કે હા તો હાજર એ કે પણ મહામંત્ર ન આપે કે શું કામ ન આપાય હું તમારું અડધું અંગ છું તમારી અડધાંગી છું શું મને તમે મંત્ર ના આપવાનું કારણ શું ભોળાનાથ કહેવાનું કેમ સમજે એ કે પણ ન અપાય આની માટે પાત્રતા જોઈએ આની માટે પરીક્ષા કરવું તમારી અને તમે જો પરીક્ષામાં પાસ તો તો કે કે કરો થાવી હું તમને એમ મારો તો મારી દે પણ સમય આવશે હું કહીશ એમના પિતા જે યજ્ઞ કરતા તે ભોળાનાથે કીધું કે આમંત્રણ નો અહીંયા ન જવાય એ કે ના જવું છે કે તો તમારા બાપ નું ઘર છે તમે જાઓ હું નહીં આવું અને અહીંયા ગયા અને પછી જાણીતી વાત છે અહિયાં એમનું ભોળાનાથ નું આસન નતું માને કોઈ આવકાર ન આપ્યો અને પોતે બહુ પસ્તાણા કે ભોળાનાથ ખરેખર કેતા નો આવ્યો સારું હતું પછી યજ્ઞ માં પડ્યા ને વીરભદ્ર નામના ગણ ને બાપુ ભોળાનાથ મોકલ્યા યજ્ઞ ને ધ્વસ કર્યો અને બધું કર્યું અને પછી ભોળાનાથ આવ્યા પછી પાર્વતી મા ને બીજી વાર પાણી ગ્રહણ કરી અને પછી પાર્વતી માને ભોળાનાથ કે છે કે આ તમારી પરીક્ષા હતી મેં ના પાડી ને તેમ નો મહિના ને એક વખત પછી રામ ને લક્ષ્મણજી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા એની પેલા ભોળાનાથે પાર્વતી માને ને વાત કરી કે રામ છે ને આવા પૂર્ણ પુરુષોત્તમ મહાપુરુષોત્તમ છે

વ્હાઈટ હાઉસ લોહી નો નીકળે પારવતી મને એમ તો કરે તારી ઈ ની વાત જુદી છે આ રામ આ રામ ની વાત જુદી છે કે રામ અવતારમાં માં લક્ષ્મણજી એ કીધું તો આ લક્ષ્મણ રેખા તમે ન ઓળંગતા અને ગયા અને લક્ષ્મણ રેખા ઓળંગી હરણ થયું ત્યારે રામે કીધું કે તમે હજી પરીક્ષા પાસ નથી આ લક્ષ્મણ રેખા ઓળંગો ના પાડી શું કામ ઓળંગી હજી તમને મહામંત્ર કૃષ્ણ અવતાર માં કૃષ્ણ અવતારમાં દુર્વાસા મુનિ જેના ગુરુ મહારાજ રથ માં બેહાડી અને બે કૃષ્ણ પરમાત્મા અને રૂક્ષ્મણી બે રથ ને ખેંચે છે આશ્રમ થોડોક છેટો રહ્યો રૂક્ષ્મણી એ કૃષ્ણ ને કીધું કે મને તરસ બહુ લાગી છે મને પાણી પાવ ઈ કે આપડા ગુરુ છે ક્રોધી અને હું તને પાણી પીશ ને તો હમણાં ખરાબ દેશે એના કરતા પડકે પડકે હાલી આવે હામો દેખાય આશ્રમ હમણાં પોગાડીને પછી પાણી પાવ નકર કે આ ખરાબ દેશે તો હું તું મારશે ઈ કે હવે મારે એક ડગલું હાલે એવું નથી ઈ કે પણ હવે આને કૃષ્ણ પરમાત્મા કે કેમ સમજાવી ત્રણ યુગ વી આવી ગયા હજી આની આંખ નથી ઉગડતી ઈ કે રસ હું એકલો ખેંચું તું એકલી હાલી આય ઈ કે ના હવે નો હલાય પગ નો અંગૂઠો દબાવી બાપુ ગંગાજી પ્રગટ કરીને પાણી પાયું ગુરુ મહારાજ ઉતરી ગયા તને તારું બૈરું વાલું છે હું બાપુ તમે તો કે તારું બૈરું ભલે રહ્યો તું એકલો મને મૂકી જા અને પછી કૃષ્ણ એ કીધું કે આ તમારી પરીક્ષાથી હજી તમે પાસ નથી થયા હજી તમને મહામંત્ર ન દેવાય તો કે હવે કે હવે રામદેવ અવતાર રામદેવ અવતારમાં પરમોદવાનો વાયક જીદી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજ ને એ વાયક ઝીલા પછી નેતલ દે ને કે છે કે આ જગ્યા જતી સતી ની વાત બાપુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાત છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો નો અહીંયા દુકાને શું ખોલવી અમુક વાતું બાબુ પાંચ લાખ રૂપિયા ખર્ચીને કલાકાર ને લાવજો બાબુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજ ની મારી માથે કૃપા છે હું અભિમાન નથી નથી કરતો બાકી આ દુનિયા દુનિયા મને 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 સાંભળે છે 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 ને ને બોલાવે બાપુ જુદી બાબત માને માને એની કોઈ જરૂર મારા સકન લે નો લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો બાપુ પાવર થી હું કઉક મારી પાસે જે અમુક ટકા વાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં હોય મારા ગુરુ મહારાજ ની હેવડી એવડી કૃપા છે અને મારો ગુરુ આજે આ દુનિયામાં છે નહીં પણ બાપુ ગરાશિયાનો શું કરંટ છે હતો બાબુ મને હોત હોપડાવે હેઠી નો બે હેઠીનો બે કે તારું પાંચું આવે અને એવા ગુરુ કંઈક જડે પાસે કશું ન હોય પંપાળી તો સમજી લેવાનું તમારા ખિસ્સા ને તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તું મને પૈયે નો લાગી કઈ નઈ બાકી માર્ગે છે કે મરી જાય કોઈ બાપો થણી નહીં થાય હું છે ને હું બાપુ હું એક કઉ છું પાપી માં પાપી મને આ પોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલા કહું છું કે બાપુ સંતની કૃપા જે હોય ને એ આ દુનિયાથી ઓલી દુનિયા સુધી પુગાડી દે સંતની તાકાત હોય સંત એમનામ નો તમે સત હોય ને સાચું હોય ને સત કેવાય અને સત ની માથે મીંડું સડે ને તારે સંત થવાય એમ નામ સંત નો થવાય નકરા કપાળ આખા રંગ્યા હોય હોય એ રે ખારેરા બેડા પાર તમે રોટલા આટો વંડીઓ ઠેકો શું અમારા બેડા પાર કરો એમ નથી તો બાપુ એના એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ એની ગાળીઓ ખાવાની તૈયારી હોવી જોઈએ અને અડધી રાતે એમ કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ અવતારમાં રાવત રણસી ને ફરમોદવાનું છે વાયક આવ્યું છે ને એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલદે ને કીધું ને બાપુ નેતલદે નો માય ને એ કે તમારે જ્યાં રખડું રખડો હું એવી નવરી નથી રામદેવજી બાપા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવું હજી નથી આ પાંચ ચાર યુગી ભેગી છે હજી આંખ નથી ઉગડતી રામદેવજી બાપુ હવાર માં દાંતણ કરતા હોય અને દાલીભાઈ વાસડા લઈ નીકળે અને ભાઈ ને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાંતણ કરતા હતા બાપુ વાસડા લઈ નીકળે એ કેમ ભાઈ જય માતાજી રામદેવજી બાપા એ કીધું કે જય માતાજી ડાલીભાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું લાગે છે કે ના ના એવું નથી કે ના તમે સાચું બેન ના સોગન છે એટલે રણસિંહ ને ઢેલડી નગર પરમોદવાનો છે અહિયાં જતી સતી ને જો વાત ઉપર ધ્યાન આપજો જતી સતી ને કીધું ને એમાં બાપુ ડાલીભાઈ નું કામ થઈ ગયું જો પતિ પત્ની ને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીભાઈ રહી જા જો આ શબ્દ ની મારા મારી શબ્દ બાપુ પકડાઈ જાય ને એટલે ગોડ બંગાળ નો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરત સાધુ બની ગયા શબ્દ પકડાઈ જાવ જોઈ ઠીક એમાં જતીને ને સતી ને સ્ત્રીને પુરુષ હોય અને તારી બા ના પાડે છે હું વિચાર કરું છું કે જવાનું છે તેથી હું થાશ્ય

અને બાપુ જો આ ડાલીભાઈ કરી ગયા અને નેતલ દે રહી ગયા રામાભીર ના આખ્યાન રમતા એમાં તમે જોયું હોય છે ડાલીભાઈ આવે ચાર પેલા માફ કરજો નેતલ દે આવે ખાલી ચાર ફેરા ફરવા પછી કંઈ કોઈ ઇતિહાસ માં અલગ દેખાતો આપણને નથી દેખાતો રામદેવજી એ કીધું એ કે હજી તમે પરીક્ષામાં પાસ નથી મા મંત્ર નો દેવાય મને એમ દેખા એમના બહિર નથી તો ના અત્યારે બધી હાલ એમ ચૂલી કેસી એમને કોઈ ને આપ્યું હોય છે હા અટપટું છે રામ એમ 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 એવું હાવ નાખી દીધા જેવી વાત નથી અટપટી વાત